ભાવનગરથી મંત્રી Parshottam Solankiએ એ મુખ્યમંત્રીને મળ્યા હોવાની વિગત અત્યારે મળી રહી છે. ભારત સરકારને રજૂઆત માટે એક નિવેદન કરવામાં આવ્યું છે. તો 194 માછીમારો, 1173 બોટ જે છે તે છોડાવવાની રજૂઆત કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ ભાવનગરથી સામે આવી રહ્યા છે કે જ્યાં માછીમારોને લઈ ભાવનગરથી મંત્રી Parshottam Solankiએ એ મુખ્યમંત્રીને મળ્યા હોવાની વિગત અત્યારે મળી રહી છે. વાત કરવામાં આવે તો ઘણા લાંબા સમયથી પાકિસ્તાન જેલમાં કેટલાક માછીમારો બંધ છે, તેના આંકડાઓ પણ અત્યારે સામે આવે છે. 194 જેટલા માછીમારો કે જે પાકિસ્તાની જેલમાં બંધ છે. માછીમારો 5 વર્ષથી પાકિસ્તાનના એ કબજામાં હોવાની વાત જે છે તે બધા જરૂરી વિભાગીય પ્રક્રિયા એ પૂર્ણ થઈ ચૂકી છે, છતાં પણ ત્યાંથી છોડવામાં ન આવ્યા હોવાની વાત. ગૃહ અને વિદેશ મંત્રાલય સાથે સતત જે છે તે મંત્રી parshottam solanki સંપર્કમાં હોવાની વાત જાણવા મળી રહી છે. મુખ્યમંત્રી દ્વારા ભારત સરકારને રજૂઆત માટે એક નિવેદન કરવામાં આવ્યું છે, સાથે જ એક પત્ર લખવામાં આવ્યો છે. આઈએમબીએલ મુજબ ટ્રાન્સપોન્ડર એ લગાવવાનો અનુરોધ જે છે તે કરવામાં આવ્યો હોવાની વાત સામે આવી રહી છે. સાથે જ માછીમારો અને બોટ સુરક્ષિત પરત લાવવાની કામગીરી એ શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ ભાવનગરથી મંત્રી parshottam solanki એ મુખ્યમંત્રીને મળ્યા છે અને એમણે આ બાબતને લઈ એમણે રજૂઆત કરી છે. પાકિસ્તાની જેલની અંદર જો વાત કરવામાં આવે તો 194 માછીમારો, 1173 બોટ જે છે તે છોડાવવાની રજૂઆત કરવામાં આવી છે. અને પહેલા પણ આપણે જોયું હતું કે ભાવનગર સાથે જ આસપાસના જે બંદરો છે એ બંદરોમાં માછીમારી કરતા એ માછીમાર એ પાકિસ્તાનની સરહદે જઈને દરિયો ઓળંગીને પાકિસ્તાનમાં જતા રહેશે અને પાકિસ્તાન એમનો કબજો લઈ લે છે ને ત્યાં એ જેલમાં પૂરી દે છે. અમુક સમયે આપણે એવા દ્રશ્યો જોતા હોય કે પાકિસ્તાની જેલમાં ગુજરાત ભાવનગરના અથવા તો ગુજરાતના એ માછીમારનું મોત થઈ જાય તો એમની ડેડ બોડી પણ બહુ લાંબા સમય પછી આપવામાં આવે છે. અહીંયા પહોંચે ત્યાં સુધીમાં ખબર નથી પડતી, પરંતુ એ વાતને લઈને હજુ કેટલા માછીમારો કે જે પાકિસ્તાની જેલની અંદર બંધ છે તે બધાને બહાર લાવવા માટે થઈ અને મંત્રી parshottam solanki તે મુખ્યમંત્રીને મળ્યા, પત્ર થકી એમણે રજૂઆત કરી છે. ભારત સરકારને રજૂઆત કરી છે કે જેમ બને એમ વહેલું આ લોકોને ત્યાંથી છોડાવવામાં આવે, કારણ કે 5-5 વર્ષથી અહીંયા માછીમારોનો પરિવાર એ રાહ જોઈને બેઠો છે અને કહી રહ્યા છે કે અમારા જે લોકો છે, અમારા દીકરાઓ છે એ સહી સુરક્ષિત છે કે કેમ, જીવે છે કે કેમ, એ સવાલ એ માછીમાર પરિવાર કરી રહ્યા છે.
એમને છોડાવવાની જવાબદારી એ સરકારની છે અને સરકાર અત્યારે એ દિશામાં વાતચીત કરી રહી છે. સાથે જ અહીંયાથી પણ રજૂઆતોનો દોર શરૂ થયો છે. ત્યારે આપણે એવા દ્રશ્યો પણ જોયા છે કે Parshottam Solankiને ત્યાં મહિલાઓ રજૂઆત કરવા જાય ત્યારે parshottam solanki કે જે એ પણ રડી પડે, એમની આંખમાં પણ આંસુ આવી જાય, એ પ્રકારના વીડિયો પણ ક્યારેક સામે આવે અને કહેતા હોય છે કે એ મારો પરિવાર છે, એમને નહીં હું જવા દઉં, એને પરત લઈ આવીશ. કારણ કે એક વિશ્વાસ સાથે લોકો ત્યાં જાય, એમની રજૂઆત મંત્રી parshottam solanki વ્યવસ્થિત રીતે સાંભળતા હોય એ પ્રકારના દ્રશ્યો પણ જોવા મળે. ત્યાં બેઠા હોય, એમની સાથે વાત કરતા હોય, માછીમારો ભાઈઓ બહેનો ત્યાં એમને રજૂઆતો કરવા જાય, એ સમયે ચર્ચાઓ કરતા હોય કે ભાઈ તમારું કોણ છે, કેટલા સમયથી ત્યાં છે, કેવી રીતે ગયા, એ આખી મુદ્દા એ જે મુદ્દાઓ છે એને લઈને એ લોકો પરિવારજનો સાથે વાત કરતા હોય છે. એ લિસ્ટ બનાવે કે અહીંયા ત્યાં માછીમાર ગયા છે, હજુ સુધી પાછા નથી આવ્યા. લોકેશન ટ્રેસ કરવાના પ્રયત્ન કરે છે, પરંતુ લોકેશન ટ્રેસ નથી થતું. પછી ખબર પડે છે કે બોટ સીધી જ એ પાકિસ્તાની સરહદ પાર કરીને પાકિસ્તાનમાં વહી ગઈ છે અને ત્યાં પાકિસ્તાની જેલમાં એને બંધ કરી દેવામાં આવ્યા છે. ત્યાં એમની સાથે શું થતું હોય ખબર નથી, પરંતુ જે લોકો પાકિસ્તાની જેલમાંથી છૂટી અને ભારત પરત આવે છે, ખાસ એ વેરાવળ હોય, વેરાવળનું બંદર છે, સુત્રાપાડા બંદર છે, કોડીનારનું બંદર છે, મૂળ દ્વારકા છે, ભાવનગરનું બંદર છે, ઘોઘાનું, આ બધા જે અલંગને બધા જે બંદરો છે ત્યાંથી જે નાની મોટી શીપ, નાના મોટા વાહનો જતા હોય છે માછીમારી કરવા માટે અને નાની નાની હોડીઓ લઈને જતા હોય, 5-5 7-7 દિવસ એમને રસ્તાઓ ક્યારેક ભટકી જાય તો એ બોર્ડર ક્રોસ કરીને જતા હોય, એટલે સીધા જે પાકિસ્તાન પહોંચી જાય અને પાકિસ્તાન પહોંચ્યા પછી એમને ખબર નથી પડતી અને અહીંયા ભારત કેટલા ટાઈમે આવે એ પણ એમને ખબર નથી હોતી. ત્યારે અહીંની સરકારને અહીંયા પોતાના વિસ્તારના મંત્રી, ધારાસભ્યો, સાંસદો એ બધા રજૂઆત કરતા જોવા મળતા હોય છે. ત્યારે એ પરિવારમાં પણ એ આંખમાં આંસુ હોય છે કે અમારા જે લોકો છે, અમારા પરિવારના જે લોકો કે જે અહીંયા નથી, હાલ 5-5 વર્ષથી પાકિસ્તાની જેલમાં બંધ છે, એ ત્યાં સહી સલામત તો હશે કે કેમ, એ ત્યાં વાત પણ ન કરી શકે તેવી હાલત હોય. પરંતુ જે લોકો ત્યાંથી અહીંયા આવે છે તે આપવીતી જણાવતા હોય કે ત્યાં અમને જમવાનું ન આપે, ત્યાં અમારે સાથે આ કરતા, પેલું કરતા, એમને માર મારતા, આ પ્રકારની વિગતોને આ પ્રકારના ખુલાસાઓ એ માછીમારો જ્યારે પાકિસ્તાની જેલમાંથી છૂટે છે અને ભારત આવે છે ત્યારે એ નિવેદનો આપતા હોય છે. પરંતુ જે રજૂઆતો થઈ છે તેને રજૂઆત હવે ભારત સરકાર સુધી પહોંચાડવા માટે CM Bhupendra Patel જે છે તે પણ હવે વાત કરી રહ્યા હોય તે પ્રકારની ચર્ચાઓ અત્યારે થઈ રહી છે અને વિગતો પ્રાપ્ત થઈ રહી છે. હવે આગામી સમયમાં ખબર પડશે, ટૂંક જ સમયમાં, કે પાકિસ્તાન જેલમાં બંધ એ માછીમારો ક્યારે છૂટે છે અને પોતાના પરિવાર સાથે એમનું ક્યારે મિલન થાય છે.